જય ખૂંખાર મેલડીમાં બારેજાધામ. ભાઈઓ બહેનો, સૌપ્રથમ તો આપણે ખૂંખાર મેલડી માને વંદન કરીએ. માં એ એવી શક્તિ છે કે જે ભક્તના હૃદયમાં વસે છે. જે મા પર વિશ્વાસ કરે છે તેના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ભક્તિની શક્તિ વરસે છે. આજે હું એક ખાસ વાત કરવા આવ્યો છું, ખૂંખાર મેલડી માના ચમત્કારો વિશે. બારેજાધામ એ એવું પવિત્ર સ્થાન છે જ્યાં હજારો ભક્તોએ પોતાના જીવનમાં ચમત્કારો જોયા છે. જેના દિલમાં ભક્તિ છે, જેની જીભ પર માનું નામ છે, તેને મા ક્યારે અધૂના નથી રાખતી. વિરોધની વાર્તા. ભાઈઓ, એક વખત બારેજાધામ પર મહોત્સવ યોજાયો હતો. હજારો ભક્તો ભેગા થઈ માતાની મહાઆરતી કરી રહ્યા હતા. દીવડા પ્રગટ્યા, નગારા વાગ્યા અને બધા ભક્તો એક સ્વરે બોલ્યા, જય ખૂંખાર મેલડીમાં. એ સમયે થોડા લોકો આવ્યા. તેઓએ ઉપહાસ કર્યો, આ શું કરો છો? આટલો સમય માતાની ભક્તિમાં વેડફો છો? આ બધું ખોટું છે, ચમત્કાર નામની કોઈ વસ્તુ નથી. ભક્તો થોડા દુઃખી થયા, પણ ગુસ્સો ન કર્યો. તેમને વિચાર્યું, માં પોતે જ જવાબ આપશે, અમે તો માત્ર ભક્તિ જ કરીશું. સમય જતાં એ જ લોકોના જીવનમાં મુશ્કેલીઓ શરૂ થઈ. વ્યાપારમાં નુકસાન થવા લાગ્યું, ઘરમાં કલહ શરૂ થયા, મનમાં અસંતોષ છવાઈ ગયો. તેમને સમજાયું કે તેઓ ખોટા હતા. એક દિવસ તેઓ ફરી બારેજાધામ આવ્યા. તેઓ માતાના ચરણોમાં માથું ઝુકાવી બોલ્યા, માં, અમારે ભૂલ થઈ, અમે તારું અપમાન કર્યું, અમને માફ કર. માં દયાળુ છે. જ્યાં ભક્તિથી માફી માંગવામાં આવી ત્યાં જ આશીર્વાદ વરસ્યા. ઘરમાં સુખ શાંતિ આવી ગઈ. એ વખતે બધા ભક્તોએ અનુભવ્યું કે જે મા પર વિશ્વાસ કરે છે તેને મા ક્યારે અધૂરા નથી રાખતી. બીજી વાર્તા, ભક્તની કસોટી. ભાઈઓ, એક ભક્ત દરરોજ માનો જાપ કરતો, પણ એક દિવસ તેના જીવનમાં મોટી કસોટી આવી. ઘરમાં તકલીફો, પૈસા ગયા, કામ અટકી ગયું. લોકોએ કહ્યું, તારા ભગવાને તને છોડી દીધો. પણ એ ભક્ત બોલ્યો, માં ક્યારે ભક્તને છોડતી નથી, આ તો મારી કસોટી છે. તે સતત માનો જાપ કરતો રહ્યો. થોડા મહિનાઓ પછી અચાનક તેના જીવનમાં મોટો ફેર આવ્યો. વ્યાપારમાં લાભ થયો, ઘર ફરી સુખી બન્યું. તે સાબિત થયું કે વિશ્વાસ એ જ સાચો ચમત્કાર છે. શીખ. એક, વિશ્વાસ રાખો, મુશ્કેલીમાં ક્યારે હાર નહીં માનવી. બે, વિરોધ કરનારાઓ પણ અંતે માના ચમત્કારને જોઈને નમશે. ત્રણ, ખૂંખાર મેલડીમાં ભક્તો માટે દયાળો છે, પરંતુ વિરોધીઓ માટે ખૂંખાર છે. ભાઈઓ બહેનો, ખૂંખાર મેલડીમાં બારેજાધામ એ ભક્તિનો દરિયો છે, જેમાં વિશ્વાસથી ડૂબકી લગાવશો ત્યાંથી સુખ, શાંતિ અને આશીર્વાદ જ મળશે.
ચાલો બધા મળીને એક અવાજે બોલીએ, જય ખૂંખાર મેલડીમાં બારેજાધામ. જો તમને આ પ્રવચન ગમ્યું હોય તો સબસ્ક્રાઇબ કરો ચેનલને, લાઇક કરો, કોમેન્ટમાં લખો જય ખૂંખાર મેલડીમાં અને શેર કરો તમારા બધા મિત્રો અને ભક્તોમાં.
ભક્તિ કરો છો આ એટલે દુઃખ અવાશે. માતાજી આપણી પરીક્ષા કરે છે, ભક્તિ ચાલુ રખો ભાઈ. જય ખૂંખાર મેલડીમાં.
જય ખૂંખાર મેલડીમાં. ભાઈઓ અને બહેનો, આજે હું એક અગત્યનો સંદેશ આપવા આવ્યો છું. મેલડીમાંની કૃપાથી જીવનમાં આનંદ, શાંતિ અને સુખ મળે છે. ભક્તિ એ એવો માર્ગ છે જે આપણને દુઃખમાંથી મુક્ત કરે છે અને સાચા સત્ય તરફ દોરી જાય છે. પરંતુ કેટલાક લોકો ભક્તિનો વિરોધ કરે છે, હસી કાઢે છે, મજાક કરે છે. મિત્રો, એ મોટું પાપ છે. ભગવાનની ભક્તિ કરવાનું અર્થ એ નથી કે આપણે અંધશ્રદ્ધા કરીએ છીએ. ભક્તિ એટલે મનને શુદ્ધ કરવું, સારા કર્મ કરવા, માતા પિતાની સેવા કરવી, વ્યસન છોડવું અને સત્યના માર્ગે ચાલવું. જે લોકો ભક્તિનો વિરોધ કરે છે એ લોકો અજ્ઞાનના અંધકારમાં છે. જેમ સૂર્યને કોઈ હાથથી ઢાંકી ન શકે, તેમ ભગવાનની મહિમાને પણ કોઈ અટકાવી શકતું નથી. જો કોઈ ભક્તિમાં વિઘ્ન કરે છે તો એનું નુકસાન એ પોતે જ કરે છે. ભક્તને કોઈ નુકસાન થતું નથી, કેમ કે મેલડીમાં હંમેશા પોતાના ભક્તોના રક્ષણ માટે તૈયાર છે. આપણે સૌએ નિર્ધાર કરવો જોઈએ કે ક્યારેય ભક્તિનો વિરોધ ન કરીએ, વ્યસન છોડીને સારા કાર્યો કરીએ. ખૂંખાર મેલડીમાંના આશીર્વાદ સાથે સમાજમાં ભાઈચારો, પ્રેમ અને શાંતિ ફેલાવીએ. જે જગ્યાએ મેલડીમાંની ભક્તિ થાય છે ત્યાં સદા સુખ અને શાંતિ રહે છે. આથી મારા ભાઈઓ બહેનો, યાદ રાખજો, ભક્તિનો વિરોધ નહીં, પરંતુ ભક્તિનો સ્વીકાર કરવો, મેલડીમાને પ્રાર્થના કરવી અને જીવનને પવિત્ર બનાવવું. આજના આ પાવન સંદેશ સાથે હું પ્રાર્થના કરું છું, મેલડીમાં તમારું જીવન સુખ અને શાંતિથી ભરપૂર કરે અને તમારી ભક્તિને કદી ખાલી હાથ ન કરે. જય ખૂંખાર મેલડીમાં.
ભાઈઓ બહેનો, ભક્તિ એ જીવનનો સાચો આભૂષણ છે. જેવી રીતે દીવો અંધકાર દૂર કરે છે, તેવી રીતે ભક્તિ આપણા મનના દુઃખો દૂર કરે છે. પરંતુ ભક્તિનો વિરોધ ન કરવો, કારણ કે ભક્તિમાં માતાની કૃપા મળે છે. માતા મેલડીનો સંદેશ ઘેર ઘેર પહોંચાડવો એ આપણી ફરજ છે. તેથી આ ભક્તિનો સંદેશ વધુને વધુ લોકોને પહોંચે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો.